રાજ્યમાં છેલ્લા બે દિવસથી જામેલા વરસાદી માહોલે તરસતી ધરતીને જાણે કે નવજીવન પૂરું પાડ્યું છે. અરવલ્લીની પર્વતમાળા વચ્ચે આવેલા શામળાજીમાં વરસાદના કારણે હરિયાળી ખીલી ઉઠી છે. પર્વતોએ જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવું આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાતા પર્વતો પર નયનરમ્ય નજારો જોવા મળ્યો હતો. આ કુદરતી નજારાની મજા માણવા સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. સંવાદદાતા તસ્લીમ જોડાયા છે. તસ્લીમ, જણાવશો કે પાવાગઢના આહલાદક દ્રશ્યો સામે આવી રહ્યા છે, ભક્તોમાં કેટલો ઉત્સાહ?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ હોવાના કારણે ચારે તરફ ડુંગરો છે ખીલી ઉઠ્યા છે. આ ડુંગરોની વચ્ચે શામળાજી ભગવાનનું મંદિર આવ્યું છે, જેના કારણે આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. ચારે તરફ ડુંગરોથી વનરાજી હરિયાળી બનતા કાશ્મીર જેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. જે પણ પ્રવાસીઓ આવી રહ્યા છે આ નજારા નજારાની મજા માણી રહ્યા છે અને ખૂબ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, માહિતી બદલ આભાર.